તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા વ્લોગ વિડીયોમાં. આપણો first vlog છે અને ફર્સ્ટ વ્લોગની અંદર તમને ખબર પડી ગઈ થંબનેલ જોઈને કે આપણે આજે બતાવવાના છીએ આપણું આ ગેમિંગ પીસી. અને આ બે પ્લે બટન પર તમે જોઈ શકો છો કયા ચેનલના છે, શું છે, આ તે બધી વસ્તુ આપને આગળ ખબર પડી જશે. તો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ, ચાલો શરૂ કરીએ સિનેમેટિક વિડીયોઝથી. તો મિત્રો, આ છે આપણું ગેમિંગ પીસી. અત્યારે તમે જોઈ શકો છો લાઇટું વાઇટું કંઈ ઘટે જ નહીં ભાઈ આમાં. અને આની પહેલાં જે પીસી હતું એ પીસી બતાવી દઉં. એ રહ્યું ભાઈ, બિચારું ધૂળ ખાય છે. આ છે આપણું પુરાનું પીસી, I mean જૂનું પીસી. આ પીસીની અંદર મેં ગેમિંગ સ્ટાર્ટ કરી હતી અને ભાઈ અત્યારે આપણે હાલમાં આ પીસી ઉપર વર્ક કરી છીએ. જોઈ લ્યો ભાઈ, આરજીબી વારજીબી કાંઈ ઘટે નહીં. હવે આના કોમ્પોનન્ટ વિશે વાત કરતાં પહેલાં હું તમને દર્શાવી દઉં આ ચેનલ વિશે. આ છે આપણી એડિટિંગની ચેનલ, તમે જોઈ લો 2,09,000 સબસ્ક્રાઈબર છે. અને ભાઈ આમાં હું મૂકું છું ફોટો એડિટિંગથી રિલેટિવ વિડીયો. જો કોઈને જોવા હોય તો ભાઈ એકવાર વિઝિટ કરજો, બહુ મજા આવશે તમને, ફોટો એડિટિંગ શીખવા મળશે બહુ આસાનીથી. અને હવે વાત કરીએ આપણે ગેમિંગ પીસી વિશે. તો ભાઈ આપણે પહેલાં ફર્સ્ટ કોમ્પોનન્ટ લઈ લઈએ. આ છે આપણું ગેમિંગ જે હેડફોન છે કોસ્મિક બાઇટનું. ભાઈ આ બહુ મસ્ત યાર ગેમિંગ માટે કામ આવે છે. જો તમારે લેવું હોય તો એકવાર જરૂરથી લઈને ટ્રાય કરી શકો છો. અને હજી મારા પાસેથી લગભગ 2 વર્ષ ત્યાં પડ્યું છે અને બહુ મસ્ત ચાલે છે. અને હવે વાત કરીએ આપણા કીબોર્ડની. તો ભાઈ કીબોર્ડ આપણે આરજીબી વાળું ભાઈ, વાહ, લાઇટ વાઇટ તમે જુઓ ભાઈ. અને આ જો આ છે આપણું ગેમિંગ માઉસ, આ કોમ્બોમાં આવેલું હતું. અને આ ભાઈ કંપની કંઈક એનસ્પોર્ટ કરીને કંપની છે એનું છે, ઠીક છે. અને હવે વાત કરીએ આ રિમોટ કંટ્રોલની. આ રિમોટ કંટ્રોલ ખાસ ગેમિંગ માટે છે કે ભાઈ જે ગેમિંગને લગતા જે હોય ચાહક એના માટે છે. તો ભાઈ આ બી આપણે લીધું અને બહુ મસ્ત મજા આવે ગેમિંગ માટે ભાઈ. GTA 5માં તો ભાઈ મજા જ અલગ છે. અને ભાઈ હવે આવી રહ્યું આ છે આ. તો મિત્રો આ છે સ્પીકર ઝેબ્રોનિકના આરજીબી વાળા, ભાઈ મસ્ત એટલે બહુ જોરદાર યાર. આમાં તમે જો સાંભળી શકો સાઉન્ડ સિસ્ટમ એક નંબર આવે. અને ભાઈ આ લાઇટ થયા શું છે, આ છે આપણું લાઈવ સ્ટ્રીમ માટે ફેસ કેમ માટેનો કેમેરો, તમે જોઈ લ્યો ભાઈ. આની અંદર હું કરું છું લાઈવ સ્ટ્રીમ ફેસબુક માટે. અને જો તમારે ફેસબુકની જે લિંક જોતી હોય મારી તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે લિંક આપણા ફેસબુક પેજની, એકવાર જરૂરથી વિઝિટ કરજો. અને હવે વાત કરીએ આપણા સીપીયુ વિશે. તો ભાઈ જોઈ શકો છો આ છે એમએસઆઈનું સીપીયુ. અને આની અંદર જે કોમ્પોનન્ટ છે જોઈ શકો છો જી ફોર્સના RTX 3060 Ti વાળું આમાં ગ્રાફિક કાર્ડ છે. થર્મલ કુલનું અહીંયા આપ કહી શકો ભાઈ આલું એર કુલર છે. અને પ્રોસેસર છે 5600X. અને ભાઈ જોઈ લ્યો ભાઈ આરજીબી વારજીબી કાંઈ ઘટે નહીં. તો આ હતું આપણું ગેમિંગ પીસી, આ જૂનું પીસી અને અત્યારે હાલનું આ પીસી છે. અને ભાઈ આ ચેનલ એકવાર જરૂરથી જોઈ લેજો, તમને મજા આવે તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ભાઈ જો વિડીયો સારો લાગ્યો તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણો first vlog હતો, થોડોક નાનો વ્લોગ હતો, પણ જો મજા આવી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. તો આજના વિડીયોમાં એટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.